ગાઈસ, સ્વાગત. બોલી નહીં તો લે. તો મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણા નવા બ્લોગમાં.
ઓલે પેલા જેવું પેલો.
બધાને હેપી હેપી ધૂળેટી.
આ પથરો લઈને ઊભો થઈ ગયો તે પેલા હવે દોડતા થઈ.
અવાજમાં થોડો બદલાવ થયો છે, કારણ કે ગોગળામાં પી ગયો છે કલર અને આ બધા આવી ગયા છે ગોમમાંથી પણ અડધા.
મોટા.
અરે, કલર બંડી લગાવવો પડે.
લાઈક છે, સબસ્ક્રાઇબ કરી દે એમ કે.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ, bell icon દબાવવા ના ભૂલતા.
કયો કલર? હેપી ધૂળેટી.
ના, ગુલાબી ચૌદશ.
અરે રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે.
એ રાધે રાધે, એટલું બધું નહીં. અલે ઢોર ના. એ લાઈફમાં જ છે.
હવે બાલ આમ કર, ઊભો ઊભો હલાય.
ના મજા. એક આઈફોન બનાવી રાવ લે, ઉભો રે, ઉભા હાલે હાલ હાલ.
એટલે ફોટો પાડતો એમ ગાઈસ હોય તો બરોબર રમવાની મજા નહીં આવી, પણ હું બધાને કારામ લઈ જઈએ અને અવાજ તો હપુ તો બેહી ગયો છે.
એ રાખલા, એક આઈફોન બનાવી લે. એ રાખલા, આઈફોન બનાવી ગઈ રીલ મેલવા.
એ બનાવીએ પहिले. આ બધા આવું ને આવું ને.
નહીં.
આમ તો આઈને પડું તો સારું લાગે.
આ બધા બધા ગાળો ગાળો થઈ જાય પગ નહીં બને.
હાલ હોય ગારો ટોયડો તા.
પછી પગ આવે તો
એક એક નું ઉપાય લાવો લે, એક એક નું.
માથું.
અશ્વિને માથે માથે હેડો. એ
મોઢા પર ના.
કરું કરું. એ રાખલા પેલો ખેંચો લે.
એ વાય કે એ આગળ આવે કે વાત તો લે.
એ બહુ વજન થઈ ગયા.
પાણી ચાલુ કર થોડું.
એ બચ લે.
ના બંધ થાય.
એ બોવા.
ફરીથી ચાલુ કરી લે.
તો ગાઈસ, અમે બધા આવી ગયા છીએ.
આપણી ચેનલને મિત્રો લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ શેર કરી દેજો.
અને આરે સ્વિમિંગ પુલમાં તરવું હોય તો તમે બધા આવી જજો.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આવી હોળી તમે, આવી ધૂળેટી તમે રમો છો કે નહીં રમતા.
ભાજી દાટી. તો ગાઈસ, અમે બધા ગારામાં જ નહીં ભાવ.
અલ્યા તે તો ભૂંડો.
ચેલા હો.
ના હોય.
બતા. માહોલ ગરમ સા.
ઓમે ઓમ. એ આ તો ફસાઈ રહ્યા ભાઈ. એક દિવસ સોટો, એક દિવસ સોટો, એક દિવસ કલર, એક દિવસ સોટો ને એક દિવસ વાસમાં ના પડે ખાલી. ગીટ ખાઈ ગયો. ખેંચતો ખેંચતો લઈને આવશે કરે મને. લાઈટ કાઢીએ. એ હાથ અરે હાથ પ્રોબ્લેમ, હાથ પ્રોબ્લેમ. એ અરે હાથ તૂટી ગયેલો ભાઈ. આ બગલ બગ કવારા. વાહ બચાઈ નહીં, વાહ વાહ વાહ. એ રાવજે, હવે આઈફોન લેતા આય, ઉભો રહે. હવે પેલો આઈફોન લેતા આય, મોબાઈલ બનાવી દે.
એ જલ્દી, મારે પાણી ચાલુ રે.
અરે હેપી ધૂળેટી.
ધૂળેટી ભાઈ, સોરી સોરી.
એ ફોન પકાવ લ્યા.
Hi guys.
Guys.
ઈ ગાઈસ.
ગુજરાતીમાં બોલે નહીં, અંગ્રેજો બોલ્યા એટલું ઓછું.
આય બોલા બકાટ.
હું તો મેળ નહીં આવે, પણ પર જેને આવી ધૂળેટી રમવી હોય અમારી આવી જશે.
અરે આ કેટલો વજન થયો. થવા દે.
ખાલી ગાળ ના બોલતા હો.
વિડીયો સ્કીપ ના કરતા મિત્રો, જોજો પૂરો, મજા આવશે.
કેમેરો બગાડે લે.
એ હાથ હાકલી ડોસ્યું છે. જય.
વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe કરી દેજો.
તો like, share, subscribe, bell icon દબાવવા ના ભૂલતા.
ને આવી ધૂળેટી રમવી હોય તો પર આવી જજો. બાય. તો મિત્રો, નહીં બેન પાછા આવી ગયા, પણ આ વાત તો હજી એમની જ છે. લુગડો બુગડો મેલ દઈએ. તો બે તો ખાવા હોય તો આવી જજો. વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધૂળેટી આપણે ચેવી રમી. તો મળીએ એક નવા બ્લોગમાં. ચેનલને સપોર્ટ કરતા રહેજો, બીજું કોઈ જોતું નહીં.